સુરતમાં વર્ષોથી દુર્ગંધ મારતી ખાડીની સમસ્યા અંગે રજૂઆતો કરાઈ હોવા છતાં પણ સમસ્યાથી છુટકારો ન મળતા સ્થાનિકોએ કોંગ્રેસના નેજા હેઠળ શાસક અને વિરોધ પક્ષના નામના બેનરો સાથે અનોખો વિરોધ કર્યો છે. સુરત શહેરમાંથી પસાર થતી ખાડીઓમાંથી અતિશય દુર્ગંધ આવે છે. પુણા વિસ્તારમાંથી પસાર થતી ખાડીની દુર્ગંધથી સ્થાનિકો પરેશાન છે. છેલ્લા 20-20 વર્ષથી ખાડીની દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠેલા સ્થાનિકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પણ તેનો કોઈ નિવેડો આવ્યો નથી. તે સુરત શહેર કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સ્થાનિકોએ વિરોધ કર્યો હતો, જેમાં સુરત મહાનગરપાલિકામાં શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ આમ આદમી પાર્ટી ભાઈ ભાઈના નામના બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
મારું નામ છે દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજરોજ અહીંયા પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા જે અમારી ખાડી આવેલી છે લક્ષ્મણનગરથી લઈને જીવનજ્યોત સુધી, એને જે રીડેવલપમેન્ટ કરવાની વાત હતી, 2017ના બજેટની અંદર અમે જ્યારે કોર્પોરેટર હતા ત્યારે 560 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવેલા. પ્રથમ તબક્કાનું કામ શરૂ કરવામાં, પણ ત્યાર પછી ગત બજેટની અંદર પણ સૂચિતમાં કામ લેવામાં આવ્યું, અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી અને ત્યાર પછી એને બજેટની અંદર લેવામાં આવ્યું. બજેટની અંદર લેવામાં આવ્યું ત્યારે શાસક અને વિપક્ષ બંને સોસાયટીએ સોસાયટી જે ઢોલ નગારા વગાડી ફટાકડા ફોડવામાં આવ્યા, લોકો મીઠાઈ ખવડાવવામાં આવીને એવું કહેવામાં આવ્યું કે અમે આ કામ શરૂ કરાવ્યું. પણ અત્યારે જે વાસ્તવિકતા આપણે જોઈ રહ્યા છીએ, એક મહિના પછી હવે જેટલો સમય પણ આ ચોમાસામાં નથી રહ્યો અને ગટરના જે પૂર આવે છે, ખાડીનું જે પૂર આવે છે, ખાડીના કાંઠા ઉપર જે સોસાયટી આવેલી છે એમાં ભય સતાવી રહ્યો છે. અમે 15 દિવસ પહેલાં લગભગ 20 સોસાયટીના આગેવાનો સાથે ઝોનની અંદર રજૂઆતો કરી છે, કમિશનરશ્રી સુધી રજૂઆતો કરી છે. ખાડીને રીડેવલપ કરવાની વાત તો દૂર રહી, પણ ખાડીની અંદર જે ગંદકી છે, જે આરોગ્ય માટે હાનિકારક છે, એ ચિંતાનો વિષય છે ખાડી કાંઠાની સોસાયટીઓ માટે. એટલે અમે આજે પુણા ગામ ખાતે જે અંજની બ્રિજ છે ત્યાં જે નરકાગાર સ્થિતિમાં આ ખાડી છે, ત્યાં શાસક અને વિપક્ષ બંનેના પદાધિકારીના ફોટા લગાવી અને અમે અહીંયા વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છીએ. કમસે કમ આ ખાડીને તમે રીડેવલપમેન્ટ નહીં કરાવો તો કંઈ વાંધો નહીં, એની લોલીપોપ તો તમે લોકોને આપો જ છો, માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ તમે લઈ રહ્યા છો. એના બદલે નક્કર કામગીરી થાય અને ખાડીની અંદર જે અત્યારે ગંદકી છે, ગંદકી દૂર થાય અને લોકોના આરોગ્ય સાથે છેડા ન થાય એના માટે આ કાર્યક્રમ આપવામાં આવેલો. આવનારા સમયની અંદર અમે જો આનો નિકાલ નહીં આવે તો વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીના ફોટા પણ આ ખાડીની અંદર લગાવશું.
દુર્ગંધ મારતી ખાડી અંગે અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ નક્કર પગલાં ન લેવાતા સ્થાનિકોમાં તંત્ર સામે આજે ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.